સુરતના અમરોલી છાપરા ભાટા ખાતે રહેતી મહિલાનું રહસ્યમય હત્યામાં પલટાયું છે એક ઓગણત્રીસ વર્ષીય મહિલા માયાબેન ઘનશ્યામ કુમાવતનું બાથરૂમમાં રહસ્યમય મોત નિપજ્યું હતું પતિ દ્વારા જ તેણીની હત્યા કરવામાં આવી હોવાની પીયર પક્ષે આશંકા વ્યક્ત કરી હતી જેના પગલે અમરોલી પોલીસ દ્વારા તપાસમાં સામે આવ્યું છે હાલ તો અમરોલી પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ત્રણ ત્રણ બે હાજર ચોવીસ હોસ્પિટલ માંથી અમરોલી પોલીસ કે માયાબેન કરી અને એક જે મહિલા જે છે તે એમના પોતાના ઘરમાં બાથરૂમમાં પડી જતા એમને ઈજા થતાં એ મરણ ગયેલ છે અને એમના પતિ જે ઘનશ્યામભાઈ જે છે એમની ડેડ બોડી અત્યારે લાવેલ છે જેથી અમરોલી પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ત્યાં કે હોસ્પિટલ ત્યાં પહોંચી ગયેલા અને ત્યાંથી એ પછી જે મનોરજના જે છે એની લાસ્ટ ઉપર જે ઇન્ક્વેસ્ટ ભરતા હતા એ વખતે એની ઉપર ઈજાના નિશાનો જાણે આવેલા એમ એ ખાસ કરીને જો બાથરૂમમાં પડવાથી જો ઈજા થાય તો આવી ઈજા ના થાય એમ એટલે શરૂઆતથી પોલીસને આ બાબતે શક તો હતો જ એમ દરમિયાનમાં ગઈકાલે સવારમાં આ કામે જે મરજદાર જે છે એના ફાધર મોતીલાલ છે એ ગઈકાલે ત્યાં પીએમ રૂમ પીએમ રૂમ ઉપર આવેલા અને એમને પણ એમની દીકરીને જોઈ અને એમને પણ પોલીસને શક બતાવેલો અને એમનું પણ કહેવું હતું કે આ જે મારી દીકરી માયાજી જે છે એ સાહેબ એક તારીખે જ આ મારા જે જમઈ જે છે એ સુરત લઈ ગયા છે અને એ બંને વચ્ચે ડિસ્પ્યુટ હતા એમ આજે ઘનશ્યામજી જે છે એને બીજી સોગડીઓ સાથે સંબંધ હતો એમ એવું એમનું કહેવું છે હાલ પૂરતું તો એમ અને એના કારણે આ જે ઘનશ્યામે એની પત્ની માયાને મારી નાખી છે એવું પીએમ દરમિયાન પણ જણાઈ આવ્યું છે ખરેખર અને ઘનશ્યામની પૂછપરછ કરી તો ઘનશ્યામે પણ એ ગુનો કબૂલ્યો છે કે મેં સવારમાં જે મારા પત્ની જે છે એનું જે ગરુ જે છે એ હાથથી દબાવી અને એનું જે માથું જે છે એ દિવસ સાથે અથડાવેલું હતું એમ અને એ પછી એની દુકાને જતો રહેલો એમ પછી એને સ્ટોરી એવી બનાવી હતી એમ કે હું જ્યારે દુકાને ગયો અને મારો જે દીકરો જે જે છે લવીશ એને મારે દવાખાને લઈ જવો હતો એટલે હું ઘેર આવ્યો અને ઘેર આવીને મેં જોયું તો મારા પત્ની બાથરૂમમાં પડી ગયેલા હતા અને માથામાં લોહી આવેલું હતું એટલે મેં આજુબાજુમાં લોકોને જાણ કરી એટલે લોકો બધા આવી ગયા દવાખાને લઈ ગયા એમ હાલમાં આ કામે જે ઘનશ્યામજી જે છે એને ડિટેન કરવામાં આવેલો આવેલો છે અને એની સઘન પૂછપરછ ચાલુ રહી છે